ઓમ શાંતિ. એકવીસ સાત બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે સોળ બાર બે હજાર. સાક્ષાત બ્રહ્મા બાપ સમાન કર્મયોગી ફરિશ્તા બનો ત્યારે સાક્ષાત્કાર શરૂ થાય. આજે બ્રાહ્મણ સંસારના રચયિતા બાપ દાદા પોતાના બ્રાહ્મણ સંસારને જોઈ જોઈ હર્ષિત થઈ રહ્યા છે. કેટલો નાનો પ્યારો સંસાર છે. દરેક બ્રાહ્મણના મસ્તક પર ભાગ્યનો સિતારો ચમકી રહ્યો છે. નંબરવાર હોવા છતાં પણ દરેકના સિતારામાં ભગવાનને ઓળખવાની અને બનવાના શ્રેષ્ઠ ભાગ્યની ચમક છે. જે બાપને ઋષિ, મુનિ, તપસ્વી નેતિ નેતિ કહીને ચાલ્યા ગયા, એ બાપને બ્રાહ્મણ સંસારના ભોળા ભોળા આત્માઓએ જાણી લીધા, મેળવી લીધા. આ ભાગ્ય કયા આત્માઓને પ્રાપ્ત થયું છે? જે સાધારણ આત્માઓ છે. બાપ પણ સાધારણ તનમાં આવે છે તો બાળકો પણ સાધારણ આત્માઓ જ ઓળખે છે. આજની આ સભામાં જુઓ કોણ બેઠા છે? કોઈ અરબ ખરબ પતિ બેઠા છે? સાધારણ આત્માઓનું જ ગાયન છે. બાપ ગરીબ નિવાસ ગવાયેલા છે. અરબ ખરબ પતિ નિવાસ નથી ગવાયેલા. બુદ્ધિવાનોની બુદ્ધિ શું કોઈ અરબ ખરબ પતિની બુદ્ધિને પલટાવી નથી શકતી? શું મોટી વાત છે? પરંતુ ડ્રામાનો ખૂબ સારો કલ્યાણકારી નિયમ બનેલો છે. પરમાત્મ કાર્યમાં ફૂરી ફૂરી એટલે કે ટીપે ટીપે તળાવ થવાનું છે. અનેક આત્માઓનું ભવિષ્ય બનવાનું છે. દસ વીસનું નહીં, અનેક આત્માઓનું સફળ થવાનું છે. એટલે ગાયન છે ટીપે ટીપેથી તળાવ. તમે બધા જેટલા તન મન ધન સફળ કરતા રહો છો એટલા જ સફળતાના સિતારા બની ગયા છો. બધા સફળતાના સિતારા બન્યા છો, બન્યા છો કે હજુ બનવાનું છે? વિચારી રહ્યા છો? વિચારો નહીં, કરીશું, જોઈશું, કરવાનું છે જ.
આ વિચારવું પણ સમય ગુમાવવો છે. કરવાનું તો છે જ, એવા વિચારો પણ નહીં. ભવિષ્ય અને વર્તમાનની પ્રાપ્તિ ગુમાવવાની છે. બાપ દાદાની પાસે કોઈ કોઈ બાળકોનો એક સંકલ્પ પહોંચે છે. બારવાળા તો બિચારા છે, પરંતુ બ્રાહ્મણ આત્માઓ બિચારા નથી, વિચારવાન છે, સમજદાર છે. પરંતુ ક્યારેક ક્યારેક કોઈ કોઈ બાળકોમાં એક કમજોર સંકલ્પ ઉઠે છે. બતાવે બતાવે, બધા હાથ ઉઠાવી રહ્યા છે, ખૂબ સારું. ક્યારેક ક્યારેક વિચારે છે કે શું વિનાશ થવાનો છે કે થવાનો નથી? નવ્વાણુંનું ચક્કર પણ પૂરું થઈ ગયું, બે હજાર પણ પૂરું થવાનું જ છે. હવે ક્યાં સુધી? બાપ દાદા વિચારે છે. હસવાની વાત છે કે વિનાશનું વિચારવું અર્થાત બાપને વિદાય આપવી, કારણ કે વિદાય થશે તો બાપ તો પરમધામમાં ચાલ્યા જશે ને. તો સંગમથી થાકી ગયા છો શું? હીરાતુલ્ય કહો છો અને ગોલ્ડનને વધારે યાદ કરો છો. થવાનું તો છે, પરંતુ ઇંતજાર, પ્રતીક્ષા કેમ કરો છો? ઘણા બાળકો વિચારે છે સફળ તો કરીએ, પરંતુ વિનાશ થઈ જાય કાલે પરમ દિવસે તો અમારું તો કામમાં આવ્યું જ નહીં, અમારું તો સેવામાં લાગ્યું નહીં. તો કરીએ, વિચારીને કરીએ, હિસાબથી કરીએ, થોડું થોડું કરીને કરીએ. આ સંકલ્પ બાપની પાસે પહોંચે છે. પરંતુ સમજો, આજે આ બાળકોએ પોતાનું તન સેવામાં સમર્પણ કર્યું, મન વિશ્વ પરિવર્તનના વાઇબ્રેશનમાં લગાવ્યું, ધન જે પણ છે છે તો પ્રાપ્તિની આગળ કંઈ નહીં, પરંતુ જે પણ છે આજે તમે કર્યું અને કાલે વિનાશ થઈ જાય છે, તો શું તમારું સફળ થયું કે વ્યર્થ ગયું? વિચારો. સેવામાં તો લાગ્યું નથી, તો શું સફળ થયું? તમે કોના પ્રત્યે સફળ કર્યું?
બાપ દાદાની પ્રત્યે સફળ કર્યું ને, તો બાપ દાદા તો અવિનાશી છે, એ તો વિનાશ નથી થતા. અવિનાશી ખાતામાં અવિનાશી બાપ દાદાની પાસે તમે આજે જમા કર્યું, એક કલાક પહેલા જમા કર્યું, તો અવિનાશી બાપની પાસે તમારું ખાતું એકનું પદમ ગણું જમા થઈ ગયું. એટલે તમારું દિલથી કરેલું, મજબૂરીથી કરેલું, દેખાદેખીમાં કરેલું એનું પૂરું નથી મળતું. મળે છે જરૂર, કારણ કે દાતાને આપ્યું છે, પરંતુ પૂરું નથી મળતું. એટલે આ નહીં વિચારો સારું, હમણાં વિનાશ તો બે હજાર એક સુધી પણ દેખાતો નથી. હમણાં તો પ્રોગ્રામ બની રહ્યા છે, મકાન બની રહ્યા છે, મોટા મોટા પ્લાન બની રહ્યા છે, તો બે હજાર એક સુધી તો દેખાતું નથી, દેખાશે નહીં ક્યારેય પણ. આ વાતોને પોતાનો આધાર બનાવીને અલબેલા નહીં થતા. અચાનક થવાનું છે. આજે અહીં બેઠા છો, કલાક પછી પણ થઈ શકે છે, થવાનું નથી. ડરી નહીં જાઓ કે ખબર નહીં એક કલાક પછી શું થવાનું છે, અસંભવ છે. એટલું એવર રેડી રહેવાનું જ છે. શિવરાત્રી સુધી કરવાનું છે. આ વિચારો નહીં, સમયની પ્રતીક્ષા ન કરો. સમય તમારી રચના છે. આપ માસ્ટર રચયિતા છો. રચયિતા રચનાને અધીન નથી હોતા. સમય રચના તમારા ઓર્ડર પર ચાલવા વાળો છે. તમે સમયની પ્રતીક્ષા ન કરો, પરંતુ હમણાં સમય તમારી પ્રતીક્ષા કરી રહ્યો છે. ઘણા બાળકો વિચારે છે છ મહિના પછી બાપ દાદાએ કહ્યું છે તો છ મહિના તો થશે જ, થશે જ ને. પરંતુ બાપ દાદા કહે છે આ હદની વાતોનો આધાર નહીં લો, એવર રેડી રહો, નિરાધાર. એક સેકન્ડમાં જીવન મુક્તિ ચેલેન્જ કરો છો, એક સેકન્ડમાં જીવન મુક્તિનો વારસો લો, તો શું તમે એક સેકન્ડમાં સ્વયંને જીવન મુક્ત નથી બનાવી શકતા?
એટલે ઇંતજાર નહીં, સંપન્ન બનવાનો ઇંતજામ કરો, પ્રબંધ કરો. બાપ દાદાને બાળકોના ખેલ જોઈને હસવું પણ આવે છે. ક્યાં ખેલ પર હસવું આવે છે? બતાવે શું? આજે મુરલી નથી ચલાવી રહ્યા, સમાચાર સંભળાવી રહ્યા છે. હજી સુધી ઘણા બાળકોને રમકડાથી રમવું ખૂબ ગમે છે. નાની નાની વાતોમાં રમકડાથી રમવું, નાની વાતને અપનાવવી, આ સમય ગુમાવે છે. આ સાઇટ સીન્સ છે. ભિન્ન ભિન્ન સંસ્કારની વાતો તથા ચલન આ સંપૂર્ણ મંજિલની વચ્ચે સાઇટ સીન્સ છે. આમાં અટકી જવું અર્થાત વિચારવું, પ્રભાવમાં આવવું, સમય ગુમાવવો, રુચિથી સાંભળવું, સંભળાવવું, વાયુમંડળ બનાવવું, આ છે અટકવું. આમાં સંપૂર્ણતાની મંજિલથી દૂર થઈ શકો છો. મહેનત ખૂબ, ઈચ્છા ખૂબ, બાપ સમાન બનવું જ છે. શુભ સંકલ્પ, શુભ ઈચ્છા છે, પરંતુ મહેનત કરતા કરતા પણ અડચણ આવી જાય છે. એકા બે કાન છે, બે આંખો છે, મુખ છે, તો દેખાય પણ છે, સંભળાય પણ છે, બોલવામાં પણ આવે છે. પરંતુ બાપનું ખૂબ જૂનું સ્લોગન સદા યાદ રાખો, જોવા છતાં નહીં જુઓ, સાંભળવા છતાં નહીં સાંભળો, નહીં વિચારો. સાંભળતા સાંભળતા અંદર સમાવો, ફેલાવો નહીં. આ જૂનું સ્લોગન યાદ રાખવું જરૂરી છે, કારણ કે દિવસે દિવસે જે પણ બધાના જાણે કે જૂના શરીરના હિસાબ કિતાબ ચૂકતું થઈ રહ્યા છે, એવી રીતે જૂના સંસ્કાર પણ, જૂની બીમારીઓ પણ બધાની નીકળે છે, તો નીકળીને ખતમ થવાની છે. એટલે ગભરાઓ નહીં કે હમણાં તો ખબર નથી વધારે જ વાતો વધી રહી છે, પહેલા તો નહોતી, જે નહોતી તે પણ હમણાં નીકળી છે. બાબા કહે છે, નીકળવાની જ છે, નીકળતી રહી છે. તમારામાં સમાવાની શક્તિ, સહનની શક્તિ, સમેટવાની શક્તિ, નિર્ણય કરવાની શક્તિનું પેપર છે. શું દસ વર્ષ પહેલા વાળા પેપર આવશે? શું બીએના ક્લાસના પેપર એમએના ક્લાસમાં આવશે શું? એટલે ગભરાવો નહીં. શું થઈ રહ્યું છે, આ થઈ રહ્યું છે, પેલું થઈ રહ્યું છે, ખેલ જુઓ. પેપર તો પાસ થઈ જાઓ, પેપર તો પાસ કરી લો, પાસ વિથ ઓનર થઈને જાઓ. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે કે પાસ થવાનું સૌથી સહજ સાધન છે. બાપ દાદાની પાસે રહો, જે તમારા કામમાં કામના નજારા નથી તેને પાસ થવા દો, ક્રોસ થવા દો, પસાર થવા દો. પાસે રહો, પાસ કરો, એટલે કે પસાર કરો અને પાસ થઈ જાઓ. શું મુશ્કેલ છે? ટીચર્સ સંભળાવો, મધુબનવાળા સંભળાવો, મધુબનવાળા હાથ ઉઠાવો. હોશિયાર છે મધુબનવાળા, આગળ આવી જાઓ. આગળ આવી જાય છે, ભલે આવો. બાપ દાદાને ખુશી છે, પોતાનો હક લો છો ને, સારું છે. બાપ દાદા નારાજ નથી, ભલે આગળ બેસો. મધુબનમાં રહો છો, કંઈક તો પાસે ખાતરી થવી જોઈએ ને. પરંતુ પાસ શબ્દ યાદ રાખજો. મધુબનમાં નવી નવી વાતો હોય છે ને, ડાકુ પણ આવે છે, ઘણી નવી નવી વાતો હોય છે. હમણાં બાપ જનરલમાં શું સંભળાવે, થોડું ગુપ્ત રાખે છે, પરંતુ મધુબનવાળા જાણે છે. મનોરંજન કરો, મૂંઝો નહીં. યાદ છે મૂંઝાવવું, યાદ છે મનોરંજન. મનોરંજન સમજીને મોજમાં પાસ કરવું. તો મૂંઝાવવું સારું છે કે પાસ કરીને મોજમાં રહેવું સારું છે? પાસ કરવું છે ને, પાસ થવાનું છે ને, તો પાસ કરો. શું મોટી વાત છે? કોઈ મોટી વાત નથી. વાતને મોટી કરવી કે નાની કરવી પોતાની બુદ્ધિ પર છે. જે વાતને મોટી કરી દે છે એમના માટે અજ્ઞાન કાળમાં પણ કહે છે આ રસ્સીને સાપ બનાવવા વાળા છે. સિંધી ભાષામાં કહે છે ને કે નોરીનો નાગ બનાવે છે. આવા ખેલ નહીં કરો. હવે આ ખેલ ખતમ. આજે વિશેષ સમાચાર તો સંભળાવ્યા ને. બાપ દાદા હવે એક સહજ પુરુષાર્થ સંભળાવે છે.
મુશ્કેલ નથી. બધાને આ સંકલ્પ તો છે જ કે બાપ સમાન બનવાનું જ છે, બનવું જ છે. પાક્કું છે ને? વિદેશીઓ બનવું જ છે ને? ટીચર્સ બનવાનું જ છે ને? આટલા ટીચર્સ આવ્યા છે, વાહ, કમાલ છે ટીચર્સની. બાપ દાદાએ આજે ખુશખબરી સાંભળી ટીચર્સની. કઈ ખુશખબરી છે બતાવો? ટીચર્સને આજે ગોલ્ડ મેડલ, ગોલ્ડન મેડલ એટલે કે બેજ મળ્યો છે. જેને ગોલ્ડન મેડલ મળ્યો છે હાથ ઉઠાવો. પાંડવોને પણ મળ્યો છે. બાપના હમજીન્સ તો રહેવાના જોઈએ. પાંડવ બ્રહ્મા બાપના હમજીન્સ છે, તો કયું એમને બીજા પ્રકારના ગોલ્ડન મળ્યા છે. પાંડવોને રોયલ ગોલ્ડ મેડલ છે. ગોલ્ડન મેડલ વાળાને બાપ દાદાએ અરબ ખરબ વાર મુબારક છે, મુબારક છે, મુબારક છે. બાપ દાદા જે દેશ વિદેશમાં સંભળાવી રહ્યા છે અને ગોલ્ડન મેડલ મળી મેડલ મળી ચૂક્યો છે, એ બધા પણ સમજે અમને પણ બાપ દાદાએ મુબારક આપી છે. ભલે પાંડવ છે કે શક્તિઓ છે, કોઈ પણ કાર્યના નિમિત્ત બનવાવાળાને, ખાસ દાદીઓ પરિવારમાં રહેવાવાળાને પણ કોઈ વિશેષતાના આધાર પર ગોલ્ડ ગોલ્ડન મેડલ આપે છે. તો જેમને પણ જે વિશેષતાના આધાર પર, ભલે સરેન્ડરના આધાર પર કે કોઈ પણ સેવામાં વિશેષ આગળ વધવા વાળાને દાદીઓ દ્વારા પણ ગોલ્ડન મેડલ મળ્યો છે. તો દૂર બેસીને સાંભળવા વાળાને પણ ખૂબ ખૂબ મુબારક છે. તમે બધા દૂર બેસીને મુરલી સાંભળવા વાળા માટે, ગોલ્ડન મેડલ વાળાઓ માટે એક હાથની તાળી વગાડો. તે તમારી તાળી જોઈ રહ્યા છે, તે પણ હસી રહ્યા છે, ખુશ થઈ રહ્યા છે. બાપ દાદા સહજ પુરુષાર્થ સંભળાવી રહ્યા હતા. હવે સમય તો અચાનક આવવાનો છે. એક કલાક પહેલા પણ બાપ દાદા એનાઉન્સ નહીં કરશે, નહીં કરશે, નહીં કરશે. નંબર કેવી રીતે બનશે? જો અચાનક નહીં થશે તો પેપર કેવી રીતે થયું? પાસ વિથ ઓનરનું સર્ટિફિકેટ, ફાઇનલ સર્ટિફિકેટ તો અચાનકમાં જ થવાનું છે. એટલે દાદીઓનો એક સંકલ્પ બાપ દાદાની પાસે પહોંચ્યો છે. દાદીઓ ઈચ્છે છે કે હવે બાપ દાદા સાક્ષાત્કારની ચાવી ખોલે. આ એમનો સંકલ્પ છે. તમે બધા પણ ઈચ્છો છો બાપ દાદા ચાવી ખોલે કે તમે નિમિત્ત બનશો?
સારું, બાપ દાદા ચાવી ખોલે, ઠીક છે. બાપ દાદા હાજી કરે છે, તાળી વગાડી દીધી. પહેલા પૂરું સાંભળો. બાપ દાદાને ચાવી ખોલવામાં શું વાર છે, પરંતુ કરાવશે કોના દ્વારા? પ્રત્યક્ષ કોણે કરવાના છે? બાળકોએ કે બાપે? બાપને પણ બાળકો દ્વારા કરવાના છે, કારણ કે જો જ્યોતિબિંદુનો સાક્ષાત્કાર પણ થઈ જાય તો ઘણા તો બિચારા બિચારા છે ને, તો સમજશે જ નહીં કે આ શું છે. અંતમાં શક્તિઓ અને પાંડવો બાળકો દ્વારા બાપને પ્રત્યક્ષ થવાનું છે. તો બાપ દાદા આ જ કહી રહ્યા છે કે જ્યારે બધા બાળકોનો એક જ સંકલ્પ છે કે બાપ સમાન બનવાનું છે, આમાં તો બે વિચાર નથી ને, એક જ વિચાર છે ને. તો બ્રહ્મા બાપને ફોલો કરો, અશરીરી બિંદી ઓટોમેટિકલી થઈ જશો. બ્રહ્મા બાપ સાથે તો બધાનો પ્રેમ છે ને, સૌથી વધારે જોવાયું છે. આમ તો બધાનો છે, પરંતુ ફોરેનર્સનો બ્રહ્મા બાપ સાથે ખૂબ પ્રેમ છે. આ નેત્ર દ્વારા જોયા નથી, પરંતુ અનુભવના નેત્ર દ્વારા ફોરેનર્સે મેજોરિટી બ્રહ્મા બાપને જોયા છે અને ખૂબ પ્રેમ છે. આમ તો ભારતની ગોપિકાઓ ગોપ પણ છે, છતાં પણ બાપ દાદા ફોરેનર્સની ક્યારેક ક્યારેક અનુભવની કહાનીઓ સાંભળે છે. ભારતવાસી થોડું ગુપ્ત રાખે છે. તે બ્રહ્મા બાબા પ્રત્યે સંભળાવે છે તો એમની કહાનીઓ બાપ દાદા પણ સાંભળે છે અને બીજાઓને પણ સંભળાવે છે. મુબારક છે ફોરેનર્સને. London, America, Australia, Africa, Asia, Russia, Germany, મતલબ તો ચારેય તરફના ફોરેનર્સને જે દૂર બેસીને પણ સાંભળી રહ્યા છે, એમને પણ બાપ દાદા મુબારક આપે છે. ખાસ બ્રહ્મા બાબા મુબારક આપી રહ્યા છે. ભારતવાળાઓનું થોડું ગુપ્ત છે, પ્રસિદ્ધ એટલું નથી કરી શકતા, ગુપ્ત રાખે છે. હવે પ્રત્યક્ષ કરો. બાકી ભારતમાં પણ ખૂબ સારા સારા છે, એવી ગોપિકાઓ છે જો એમનો અનુભવ આજકાલના પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટ પણ સાંભળે તો એમની આંખમાંથી પણ પાણી આવી જાય.
એવા અનુભવ છે, પરંતુ ગુપ્ત રાખે છે, એટલા ખોલતા નથી, ચાન્સ પણ ઓછો મળે છે. તો બાપ દાદા કહી રહ્યા છે કે બાપ બ્રહ્મા બાપ સાથે બધાનો પ્રેમ તો છે, એટલે પોતાને શું કેવડાવો છો? બ્રહ્મા કુમારી કે શિવકુમારી? બ્રહ્મા કુમારી કેવડાવો છો ને? તો બ્રહ્મા બાપ સાથે પ્રેમ તો છે જ ને. તો ચાલો, અશરીરી બનવામાં થોડી મહેનત કરવી પણ પડે છે, પરંતુ બ્રહ્મા બાપ હમણાં કયા રૂપમાં છે? કયા રૂપમાં છે બોલો? કયું ફરિશ્તા રૂપમાં છે. તો બ્રહ્મા સાથે પ્રેમ અર્થાત ફરિશ્તા રૂપથી પ્રેમ. ચાલો, બિંદુ બનવાનું મુશ્કેલ લાગે છે, ફરિશ્તા બનવાનું તો એનાથી સહજ છે ને? સંભળાવો, બિંદુ રૂપ કરતા ફરિશ્તા રૂપ તો સહજ છે ને? આપ એકાઉન્ટનું કામ કરતા બિંદુ બની શકો છો, ફરિશ્તા તો બની શકો છો ને? બિંદુ રૂપમાં કર્મ કરતા ક્યારેક ક્યારેક વ્યક્ત શરીરમાં આવી જવું પડે છે. પરંતુ બાપ દાદાએ જોયું કે સાયન્સવાળાઓએ એક લાઇટના આધારથી રોબોટ, યંત્રિક માનવ બનાવ્યો છે. સંભળાવ્યું છે ને? સાંભળ્યું છે ને? ચાલો, જોયું નથી, સાંભળ્યું તો છે. માતાઓએ સાંભળ્યું છે, તમને ચિત્ર દેખાડી દેશે. તે લાઇટના આધારથી રોબોટ બનાવ્યા છે અને તે બધા કામ કરે છે અને ફાસ્ટ ગતિથી કરે છે લાઇટના આધારથી. અને સાયન્સનું પ્રત્યક્ષ પ્રમાણ છે. તો બાપ દાદા કહે છે, શું સાયલેન્સની શક્તિથી, સાયલેન્સની લાઇટથી તમે કર્મ નથી કરી શકતા? નથી કરી શકતા? એન્જિનિયર અને સાયન્સવાળા બેઠા છે ને, તો તમે પણ એક રૂહાની રોબોટની સ્થિતિ તૈયાર કરો, જેને કહેવાશે રૂહાની કર્મયોગી, ફરિશ્તા કર્મયોગી. પહેલા તમે તૈયાર થઈ જજો. એન્જિનિયર છે, સાયન્સવાળા છે, તો પહેલા તમે અનુભવ કરજો. કરશો? કરી શકો છો? સારું, એવા પ્લાન બનાવો. બાપ દાદા આવા રૂહાની ચાલતા ફરતા કર્મયોગી ફરિશ્તા જોવા ઈચ્છે છે.
અમૃત વેલે ઉઠો, બાપ દાદા સાથે મિલન મનાવો, રૂ રિહાન કરો, વરદાન લો, જે કરવાનું છે તે કરો, પરંતુ બાપ દાદા સાથે રોજ અમૃત વેલા કર્મયોગી ફરિશ્તા ભવનું વરદાન લઈને પછી કામકાજમાં આવો. આ થઈ શકે છે? આ નવા વર્ષમાં લક્ષ્ય રાખો, સંસ્કાર પરિવર્તન, સ્વયંનું પણ અને સહયોગ દ્વારા બીજાઓનું પણ. કોઈ કમજોર છે તો સહયોગ આપો, ન વર્ણન કરો, ન વાતાવરણ બનાવો, સહયોગ આપો. આ વર્ષનો વિષય સંસ્કાર પરિવર્તન, ફરિશ્તા સંસ્કાર, બ્રહ્મા બ્રહ્મા બાપના સમાન સંસ્કાર. તો સહજ પુરુષાર્થ છે કે મુશ્કેલ છે? થોડો થોડો મુશ્કેલ છે. ક્યારેય પણ કોઈ પણ વાત મુશ્કેલ હોતી નથી, પોતાની કમજોરી મુશ્કેલ બનાવે છે. એટલે બાપ દાદા કહે છે, હે માસ્ટર સર્વશક્તિવાન બાળકો, હવે શક્તિઓનું વાયુમંડળ ફેલાવો. હમણાં વાયુમંડળને તમારી ખૂબ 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 આવશ્યકતા છે. આજ જેવી રીતે આજકાલ વિશ્વમાં પોલ્યુશન, પ્રદૂષણનો પ્રોબ્લેમ છે, એવી રીતે વિશ્વમાં એક ઘડી મનમાં શાંતિ સુખના વાયુમંડળની આવશ્યકતા છે, કારણ કે મનનું પોલ્યુશન ખૂબ છે, હવાના પોલ્યુશન કરતાં પણ વધારે છે. અચ્છા, ચારેય તરફના બાપ દાદા સમાન બનવું જ છે લક્ષ્ય રાખવાવાળા નિશ્ચય બુદ્ધિ વિજયી આત્માઓને સદા જૂના સંસાર અને જૂના સંસ્કાર અને દ્રઢ સંકલ્પ દ્વારા પરિવર્તન કરવાવાળા માસ્ટર સર્વશક્તિવાન આત્માઓને સદા કોઈ પણ કારણથી, પરિસ્થિતિથી, સ્વભાવ સંસ્કારથી કમજોર સાથીઓને, આત્માઓને સહયોગ આપવાવાળા, કારણ જોવાવાળા નહીં, નિવારણ કરવાવાળા આવા હિંમતવાન આત્માઓને સદા બ્રહ્મા બાપના સ્નેહનું રિટર્ન આપવાવાળા કર્મયોગી ફરિશ્તા આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન, શુભચિંતક સ્થિતિ દ્વારા સર્વનો સહયોગ પ્રાપ્ત કરવા વાળા સર્વના સ્નેહી ભવ. શુભચિંતક આત્માઓ પ્રત્યે દરેકના દિલમાં સ્નેહ ઉત્પન્ન થાય છે.
અને તે સહજ જ સહજ યોગી સહયોગી બનાવી દે છે. જ્યાં સ્નેહ હોય છે ત્યાં સમય, સંપત્તિ, સહયોગ સદા ન્યોછાવર કરવા માટે તૈયાર થઈ જાય છે. તો શુભચિંતક સ્નેહી બનાવશે. બાબા કહે છે, અને સ્નેહ બધા પ્રકારના સહયોગમાં ન્યોછાવર બનાવશે. એટલે સદા શુભચિંતનથી સંપન્ન રહો અને શુભચિંતક બની સર્વને સ્નેહી સહયોગી બનાવો. સ્લોગન છે, આ સમયે દાતા બનો તો તમારા રાજ્યમાં જન્મ જન્મ દરેક આત્મા ભરપૂર રહેશે. ખાસ સૂચના છે, આજે મહિનાનો ત્રીજો રવિવાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. બધા બ્રહ્માવત સંગઠિત રૂપમાં સાંજે સાડા છ થી સાડા સાત વાગ્યા સુધી વિશેષ તમારા માસ્ટર સર્વશક્તિવાન સ્વરૂપમાં સ્થિત થઈ સર્વ નિર્બળ કમજોર આત્માઓને શુભ ભાવનાની કિરણો આપો. પરમાત્મા શક્તિઓનો અનુભવ કરાવતા ચારેય તરફ શક્તિશાળી વાયુમંડળ બનાવવાની સેવા કરો. ઓમ શાંતિ.